નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. હાલ ઉનાળામાં ગરમીએ માજા મૂકી છે, એવામાં મોડાસા શહેરના વિવિધ વિસ્તારોમાં ધમધમતા જ્યુસ અને રસ કેન્દ્રોમાં હલકી ગુણવત્તાવાળા ફળ અને કેમિકલયુક્ત કલરનો ઉપયોગ કરી લોકોના આરોગ્ય સામે ચેડાં કરી જ્યુસ અને ઠંડો રસ પીનાર ગ્રાહકો બીમાર થવાનો ભય રહે છે. ત્યારે આવા જ્યુસ સેન્ટરો સામે મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસર ભદ્રેશભાઈ પટેલે લાલ આંખ કરી સેનેટરી ઇન્સ્પેક્ટર સુનિલકુમાર રાજપુરોહિત તથા સમગ્ર આરોગ્ય ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મોડાસા પાલિકાના સેનેટરી અને આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં ધમધમતા જ્યુસ સેન્ટરોમાં વપરાતા ફળફળાદી અને તેમાં વપરાતા ફૂડ કલરની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલિકાની ટીમે શહેરના સાતથી આઠ જેટલા જ્યુસ સેન્ટરોમાંથી એકસો પચીસ કિલો જેટલી અખાદ્ય કેરીઓનો નાશ કર્યો હતો અને કેરીના રસ માટે પીળા રંગના ફૂડ કલર દ્વારા તૈયાર કરેલી ચાસણી ગટરમાં પધરાવીને નાશ કર્યો હતો. નગરપાલિકા હદ વિસ્તારની સાતથી આઠ જ્યુસ સેન્ટરો પરથી જ્યુસ સેન્ટરોમાંથી વાસી ફળ અને ચાસણીનો નાશ કરીને દંડનીય કાર્યવાહી કરીને કુલ ચાર હજાર આઠસો રૂપિયાનો દંડ કરાયો હતો. સમગ્ર હકીકતની જાણકારી મોડાસા પાલિકાના ચીફ ઓફિસર ભદ્રેશભાઈ પટેલે જણાવી હતી. આમ મોડાસા પાલિકાની કડક કામગીરીથી શહેર અને આસપાસના ગામોમાં ચાલી રહેલા જ્યુસ સેન્ટરના સંચાલકોમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Modasa નગરપાલિકાની સેનિટેશન શાખાના સેનિટેશન સેનિટરી ઇન્સ્પેક્ટરની અગવાઈની અંદર જુદી જુદી ટીમો બનાવી મોડાસા નગરપાલિકા દ્વારા તારીખ અઠ્યાવીસ મેના બે હજાર ચોવીસના રોજ જુદી જુદી અ, મી- અ, દુકા દુકાનોની અંદર અખાદ્ય પદાર્થોના જથ્થાનું ચેકિંગ કરવામાં આવેલું હતું, જેની અંદર એકસો પચીસ કિલો કરતાં વધારે અ, રસ અ, અખાદ્ય તરીકે મળી આવેલો હતો અને એની- તેની જે ચાસણી હતી તેનો પણ નગરપાલિકા દ્વારા નાશ કરવામાં આવ્યો હતો અને તમામ સાથે સાથ દુકાનદારો પાસેથી અડતાલીસો રૂપિયા જેટલા માતબર દંડની વસૂલાત કરવામાં આવેલ છે. જે કંઈ કોઈપણ દુકાનદારો દ્વારા અ, શહેરની જનતા સાથે અને આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા અ, હશે, જો કોઈ પણ નગરપાલિકાના કોઈપણ જાગૃત નાગરિક દ્વારા અ, ધ્યાન દોરવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.